સો વર્ષ પછી સ્નેશચારી અમાવસ્યા પર થશે સૂર્યગ્રહણ, આ છ રાશિઓને મળશે બમ્પર લાભ. સો વર્ષ પછી સૂર્યગ્રહણ પર શનિની સાડાસાતી અને ધૈયા બદલાશે, આ રાશિના લોકોનું ભાગ્ય ચમકશે. હા મિત્રો, ચાલો તમને જણાવીએ કે સો વર્ષ પછી સૂર્યગ્રહણના દિવસે શનિદેવ પોતાની ચાલ બદલવાના છે, જેના કારણે આ રાશિના રાશિઓ પર સૂર્ય અને શનિની અસર પડશે. મિત્રો, તમને જણાવીએ સૂર્યગ્રહણ અને શનિદેવના પરિવર્તનની અસર છ રાશિઓ પર જોવા મળશે. જી હા મિત્રો, જેના કારણે છ રાશિઓના જીવનમાં ઘણા ફેરફારો જોવા મળશે, પલટો આવવાના છે. મિત્રો મિત્રો તમને જણાવી દઈએ કે સૂર્ય અને શનિના પ્રભાવને કારણે કેટલીક રાશિઓ પર શનિની સાડાસાતી શરૂ થવા જઈ રહી છે, તો કોઈની સાડાસાતીનો અંત આવવાનો છે. કેટલીક રાશિના જાતકો માટે ખુશીના દિવસો આવવાના છે અને કેટલીક રાશિના જાતકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. તો મિત્રો, તમે બધા આ વિડિયોને અંત સુધી ચોક્કસ જોશો, કારણ કે આ વિડિયો ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ઓગણત્રીસ વીસ માર્ચ ઓગણીસો પચીસ શનિવારે થવાનું છે. આ દિવસે શનિ અમાવસ્યા પણ છે. આ દિવસે શનિદેવ કુંભ રાશિમાંથી મીન રાશિમાં જવાના છે. આ દિવસે ગ્રહોની પણ પલટો આવશે. મિત્રો, શનિ અમાવસ્યાના દિવસે શનિદેવ પોતાની કુંભ રાશિમાંથી ગુરુની મીન રાશિમાં પ્રવેશ કરશે. શનિનું આ પરિવર્તન કાર્ડ રાશિના જાતકો માટે સારા સમાચાર લાવશે. ખરેખર શનિની રાશિ પરિવર્તનને કારણે શનિની સાડે સતી અને શનિની ધૈયાની સ્થિતિ બદલાશે. શનિ મીન રાશિમાં જવાથી શનિની સાડાસાતી સમાપ્ત થશે. આ સિવાય મેષ રાશિમાં શનિની સાડાસાતી શરૂ થશે. તમને જણાવી દઈએ કે આ જ દિવસે સૂર્યગ્રહણ પણ થવાનું છે. એટલે કે શનિશ્ચરી અમાવસ્યાના દિવસે શનિ અને સૂર્યનો આ દુર્લભ સંયોગ લગભગ સો વર્ષ પછી થઈ રહ્યો છે, જેના કારણે કેટલીક રાશિઓને બમ્પર લાભ મળવાનો છે. હા મિત્રો, શનિદેવ અને સૂર્યદેવ આ રાશિઓ પર અપાર આશીર્વાદ વરસાવશે. તો મિત્રો, તમે લોકો આ વિડિયો અંત સુધી ચોક્કસ જ રહેશો, કારણ કે આ વિડિયો કેટલીક રાશિઓ માટે ખૂબ જ ખાસ બનવાનો છે. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શનિદેવ મહારાજનો જાપ કરો, જેથી કરીને કર્મના ફળ આપનાર શનિદેવની કૃપા હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ શનિદેવની કૃપાથી સમાપ્ત થઈ શકે. તો મિત્રો, ચાલો જાણીએ કે શૈતુર્યની અમાસના દિવસે સૂર્યગ્રહણની શું અસર થશે. રાશિચક્રના ચિહ્નો.
નંબર એક, કુંભ રાશિના લોકો. ચાલો તમને જણાવીએ કે સો વર્ષ પછી સૂર્યગ્રહણ પર બનેલા સૂર્ય અને શનિના અદ્ભુત સંયોગને કારણે આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. હા મિત્રો, આ સમય દરમિયાન દેવી લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર જ રહેશે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ રહેશે. સૂર્યગ્રહણ અને સૂર્યશનિનો સંયોગ તમારા લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે પૈસા અને વાણી સંબંધી તમારી રાશિમાં આ સંયોગ થવાનો છે. તેથી આ સમયગાળા દરમિયાન તમને સમયાંતરે અનપેક્ષિત નાણાકીય લાભ મળી શકે છે. તેમજ કુંભ રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે આ સમયે તમારા પર શનિની સાડાસાતીનો અંતિમ ચરણ ચાલી રહ્યો છે, જેના કારણે તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. પરંતુ મિત્રો, આ સમયગાળા દરમિયાન તમારા ધનગૃહમાં સૂર્યશનિ સંક્રમણને કારણે તમને આર્થિક લાભ મળી શકે છે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહેવાની છે. જે લોકો ધંધો કરે છે તેઓને દેશવિદેશમાં ધનલાભ થશે. આ દિવસોમાં સૂર્યદેવ અને શનિદેવની કૃપા વરસશે. જે લોકો આ સમયે શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે તેઓને ત્યાં ભણવાનું ઘણું સારું રહેશે. તમારા ઘરમાં કેટલીક શુભ વિધિઓ રાખો. તમે કોઈ શુભ કાર્ય માટે ક્યાંક પ્રવાસ પર પણ જઈ શકો છો, જેના કારણે આ યાત્રા તમારા માટે સંપૂર્ણ રીતે ફળદાયી સાબિત થશે. જે લોકો લાંબા સમયથી વરકન્યાની શોધમાં છે તેમની ઈચ્છાઓ પૂર્ણ થશે. તો તમને સ્વાસ્થ્યની સમસ્યા છે. હા મિત્રો મિત્રો ચાલો તમને જણાવીએ કે આ સૂર્યગ્રહણથી તમારા સારા દિવસોની શરૂઆત થશે. હા મિત્રો, શનિદેવનો પ્રભાવ પણ ઓછો થશે અને સૂર્ય ભગવાનની કૃપા તમારા પર રહેશે. નંબર બે, મકર રાશિના લોકો. ચાલો તમને જણાવીએ કે સો વર્ષ પછી તમને સૂર્યગ્રહણના દિવસે શનિ અને સૂર્યના સંયોગથી લાભ થવાનો છે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારા પર શનિદેવ અને સૂર્યદેવના અપાર આશીર્વાદ વરસવાના છે, જેના કારણે મિત્રો બે માર્ચથી તમારી બધી મુશ્કેલીઓનો અંત આવવાનો છે. પાંચ, શનિની સાડાસાતી પણ તમારા પરથી સમાપ્ત થશે, જેના કારણે તમારા દુઃખના દિવસો પણ સમાપ્ત થશે. આ સમય દરમિયાન તમને શનિદેવનો આશીર્વાદ મળવા લાગશે, જેના કારણે તમારા ત્રીજા ભાવમાં શનિની નજર રહેશે, જેના કારણે તમને આ સમય દરમિયાન વિદેશ યાત્રાઓ અને સ્થળાંતરની શક્યતાઓ બની શકે છે.
આ સાથે ધાર્મિક કાર્યોમાં રસ વધશે. મિત્રો, તમને જણાવી દઈએ કે પરિવાર અને સ્વાસ્થ્યની દૃષ્ટિએ ભાઈ બહેનોને સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ આ સમય દરમિયાન પરસ્પર સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે અને બાળકો તેમના જીવનમાં પ્રગતિ કરશે. ઉપરાંત જુલાઈ અને નવેમ્બર વચ્ચે પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. આ સાથે માતાપિતાના સ્વાસ્થ્ય પર પણ ધ્યાન આપવાની જરૂર છે. શનિદેવની કૃપાથી તમારા કરિયરમાં ધનલાભ થશે, આર્થિક સ્થિતિ મજબૂત થશે. સૂર્ય અને શનિની દૃષ્ટિએ આ સમય તમારા માટે સારો રહેશે. ફક્ત તમારા સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપો, તમારી મહેનત ફળશે, તમને જૂના દેવામાંથી રાહત મળશે. હા, મકર રાશિના લોકો માટે સૂર્ય અને શનિનો સંયોગ તમને દસ વર્ષ પછી જ લાભ આપશે. નંબર ત્રણ, વૃષભ. તમને જણાવી દઈએ કે સો વર્ષ પછી સૂર્ય અને શનિનો સંયોગ વૃષભ રાશિના લોકો માટે શુભ સાબિત થઈ શકે છે, કારણ કે આ સંયોગ તમારી સંક્રમણ કુંડળીના આવક અને લાભ સ્થાન પર બનવા જઈ રહ્યો છે અને લાભ સ્થાન પર બનવા જઈ રહ્યો છે. આ કારણે તમને દેવી લક્ષ્મી તરફથી ખૂબ જ આશીર્વાદ મળવાના છે. તેથી આ સમયગાળા દરમિયાન તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે. આવકના નવા સ્ત્રોત પણ બની શકે છે. સૂર્ય ભગવાન અને શનિદેવના આશીર્વાદથી આ સમય તમારા માટે સોનેરી સમય લઈને આવશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે શનિદેવના આશીર્વાદથી તમને સૂર્યગ્રહણના દિવસે અદ્ભુત સંયોગના દ્વાર ખુલશે. મિત્રો, તમને તમારી મહેનતનું ફળ મળશે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ અને સૂર્યદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહેશે. તમારા અટકેલા કામ પૂરા થશે અને સાથે જ આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. હા મિત્રો, તમને તમારા કરિયરમાં સફળતા મળશે. ભગવાનની કૃપાથી તમારા બધા કામ પૂર્ણ થશે, જેના કારણે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. સૂર્યગ્રહણથી તમારા બધા કામ શરૂ થઈ જશે અને વર્ષોથી અટવાયેલા કામ પણ તમારા પિતાના સહયોગથી પૂરા થઈ જશે. મિત્રો, તમે રોજ બમણી કે ચારગણી પ્રગતિ કરશો, જેના કારણે દુનિયા તમારી તેજસ્વીતા જોઈ લેશે, એવું કહે કે ભગવાન મહારાજના આશીર્વાદ નથી. હા મિત્રો, જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે. આ સમયે તમને તમારા સ્થાનના વિકાસ સાથે તમારી આવક અને નફોમાં વધારો થશે.
નંબર ચાર, ધનુ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે સો વર્ષ પછી તમને સૂર્ય અને સૂર્યના સંયોગથી લાભ થશે. આ રીતે દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ બમણી થશે અને રાત્રે ભગવાનની કૃપા થશે. ચાલો તમને તે જણાવીએ. આ સંયોગ તમારી ગોચર કુંડળીના ચોથા ભાવમાં થવાનો છે. તેથી આ સમયગાળા દરમિયાન તમે ભૌતિક સુખો પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, ચાલો તમને જણાવીએ કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી તમારા પર શનિદેવની છાયા પણ શરૂ થશે, જે વર્ષ બે હજાર સત્યાવીસ સુધી ચાલશે. આ દરમિયાન તમે માનસિક તણાવમાં પણ રહેશો. જો આપણે તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો સૂર્યગ્રહણ અને શનિનો સંયોગ અશુભ અસર કરી રહ્યો છે, જેના કારણે તમારા સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન રાખો. સમય સમય પર ડાયટેશન કરો, તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો. તમારા શિક્ષણની વાત કરીએ તો આ સમયે જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેઓને વિશેષ લાભ મળશે. જેઓ સૂર્ય અને વરની શોધ કરી રહ્યા છે, જેઓ એક વર્ષ પછી લગ્ન કરશે, દૂર થઈ જશે અને ખુશીઓ અકબંધ રહેશે. આ સમય તમારા માટે છે, તે કોઈ આશીર્વાદથી ઓછું નહીં હોય. તો મિત્રો, આ સમયનો વિશેષ લાભ લો, કારણ કે એક વર્ષ પછી શનિ અને સૂર્ય એકબીજાની સામે આવવાના છે. નંબર પાંચ, મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે સોમાં સૂર્યગ્રહણના દિવસે સૂર્ય અને શનિના યુતિના કારણે તમને મિશ્ર ફળ મળશે. હા મિત્રો, કારણ કે આ સમયે તમારી કુંડળીના બારમા ભાવમાં ગોચર થશે, જેના કારણે તમને અનેક પ્રકારની આર્થિક સ્થિતિઓમાં સ્થિરતા પ્રાપ્ત થશે તમારી કારકિર્દીમાં તમારા માટે. હા મિત્રો, શનિદેવ આશીર્વાદથી જ તમારા ઘરમાં ખુશીઓ આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ થવાના કારણે તમને કાર્યસ્થળ પર લક્ષ્મીના આશીર્વાદથી જ ધનનો પ્રવાહ જળવાઈ રહેશે. મિત્રો, જો તમને લાંબા સમયથી દેવની મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે તો તેનો અંત આવશે. તમે તમારો કેસ જીતી શકો છો. વેપારી વર્ગના લોકોને વેપારમાં નફો જોવા મળશે, આવકના નવા સ્ત્રોત બનશે, પારિવારિક જીવન સુખ સમૃદ્ધિ સાથે પસાર થશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારું મન સંપૂર્ણપણે શાંત રહેશે, સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તમે સુખી જીવન જીવશો. મિથુન રાશિના જાતકો જેઓ શિક્ષણના ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેઓને તમારા પરિવારમાં સુખમય જીવન મળશે. સો વર્ષ પછી સૂર્ય અને શનિનો સંયોગ તમને વિશેષ લાભ આપશે. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેના પર સૂર્યગ્રહણની અસર થવા જઈ રહી છે.
તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ મહારાજ લખો અને વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી શનિદેવ મહારાજના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે. આભાર.